મારા નરેશ મામાને કર્યા નવા વર્ષના રામ રામ. મઢે કર્યા માતાજીના દર્શન. પાછા આવી ગયા દેવજી દાદાના મંદિરે દર્શન કરવા. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. અને આજે છે બેસતું વર્ષ ને નવા વર્ષના તમને બધાને રામ રામ. હવાર હવારમાં નાઈને ફ્રેશ થઈને પગે લાગી લીધું હોય ઉપર ઘરે માતાજીને, અને મારા બા દાદા અને મારા ભાઈને પગે લાગી લીધું હોય. અને બધા ફરિયામાં ફોટા પાડે છે ને રામ રામ કરી લીધા છે. બધાએ ફોટોશૂટ ચાલુ. અમે બધાએ ફરિયામાં રંગોળી દોરી હતી, બધા ફોટા પાડે છે. અમારા સંદીપભાઈ, રવિભાઈ ફોટા પાડે છે અને અમારા ભાભીને બધા ફોટા પાડે છે. તમને બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મમ્મી.
બસ હવે.
આ પરિવારમાં ચશ્મા ક્યાં ઓલા?
હસન બાપા. સંદીપભાઈ.
હા હા ભરે.
Happy new year.
પોપટની ગયા પોપટ ભરામાં
ફાઇનલી મિત્રો, બધા લાઈનમાં ઉભા રહી ગયા, ફૂલ ફેમિલી.
તું બેહી જા નીચે, અમે બેહી જા.
આપણા રવિભાઈ ફોટા પાડે ને અમારા ભાઈ છે. ફૂલ ફેમિલી સાથે ફોટો.
હા, ફટાફટ પાડજે.
હાલો મિત્રો, શેરીમાં બધાને રામ રામ કરી લીધા ને હવે જવાનું છે મારા બીજા દાદી દાદાના ઘરે રામ રામ કરવા. ગાડીઓ કાઢીને પોગી ગઈ મારા દાદી ને દાદાના ઘરે. દાદા.
હાલે નિશુ આયો.
સંતાન બરકત દે ને સદાય સુખી રાખે ને બધાયની હવથી હવ સરખા રાખે.
તો પણ નાખ્યું નથી.
બધાય હવથી હવ સેકા રાખે. હા, બધા લઈ જ.
અમારા સંદીપભાઈ રવિભાઈ ની મસ્તી કરીએ એક અમારા કાકાની.
તૈયાર તો થવા દ્યો કોક. નવા વર્ષના રામ રામ સંજયભાઈ ને.
બે ત્રણ
ચા બનાવેલો છે, હાલે ચા બનાવેલો કેટલો ભલે ચા.
એ રહ્યો, હું આયા હમણાં પીધો.
બનાવેલો છે.
બધાયના ઘરે રામ રામ કરીને આવી ગયા છે ને હવે જવાનું છે નાનાના ઘરે. તો મિત્રો, આવી ગયો તો અત્યારે જીગરજાન કલેજાવ પાસે રામ રામ કરવા. આ પ્રતાપભાઈ, હેપી ન્યુ યર કલેજાવને. હાલો, હેપી ન્યુ યર ભાઈને.
Happy new year, happy new year.
ભેગા થા.
હમણાં આવું જ છું ભાઈ, મામા ને આવું હમણાં.
કેટલીક વારમાં?
એના મામાના ઘરે ગયો. મિનિટ.
તો મિત્રો, દર વર્ષે મોડું કરવા વાળા અમારા વિવેકભાઈ આવી ગયા છે. વિવેકભાઈ ને નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ.
ફાઇનલી મિત્રો, અમારા બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છે. ને હવે જવાનું છે ગામડે. વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો.
રામ રામ બધા ડાયરા.
હવે જવાનું છે પેલા ટંકારા મઢે અને પછી નાનાના ઘરે. તો ફાઇનલી મિત્રો, પોગી ગયા દેવજી દાદાના મંદિરે ટંકારા. જય દેવજી દાદા. ફાઇનલી મિત્રો, હા, પપ્પા ને મારા મમ્મી ને મારા બેન ની આવી ગયા અને ધૂપ કરી નાખ્યો દાદાને. કેળા ધરી દીધા, એની ટોપરાની પ્રસાદી કરી નાખી. બંને કટા બકરા.
એમ નો
તો મિત્રો, દેવજી દાદાના દર્શન કરી લીધા છે ને હવે જાહું માતાજીના મઢે. તો ફાઇનલી મિત્રો, પોગી ગયો અમારા માતાજીના મઢે. નીચે થોડીક થોડીક ધૂળ ચડી ગઈ હતી એટલે આપણે મસ્તીની હાવેણી મારી દીધી છે અને મઠ સાફ કરી નાખ્યો હે. અને મારા પપ્પા અને મારા મમ્મીની બધે નારિયેળ લેવા ગયા છે. હમણાં નારિયેળ લઈને આવે પછી ધૂપ કરશું ને નારિયેળ વધારશું. તો ધૂપ કરી નાખ્યો હે ને નારિયેળ વધેરી નાખ્યા અને અગરબત્તીને ધૂપ દીવા કરી નાખ્યા હે. અને અમારા ભુવાઈ આવી ગયા હે તો અમારા ભુવાને પગે લાગી લીધું હે. ફાઇનલી મિત્રો, પોગી ગયા છે મારા નાનાના ઘરે. સારું હે ને મામી? મારા નાનાના ઘરે આવીને પેલા તો મારા નરેશ મામાને નવા વર્ષના રામ રામ કરી લીધા છે. રામ રામ નાની.
રામ રામ કરું તો આવતી જ હતી. હાલો આવો.
ગરમ કરી નાખો થોડોક હોય તો હાલશે.
Happy new year.
હા, ખોટી નહીં હોય ત્યાં કોઈ જાવું મારે ભાઈ નીકળવું હોય ભાઈ, મોડું થઈ જાય. હા, મારે
હા. મામા.
Happy new year.
Happy new year.
સારું ને મમ્મી?
અમારો કટકો નાખી દઈએ.
આવો આવો પરેશ.
Happy new year.
Happy new year.
અમારો કટકો નાખી દઈએ.
Happy new year. કા લખા મામા, હેપી ન્યુ યર.
ચાલુ નથી ને આમાં બધું?
ચાલુ જ છે. તો મિત્રો, નાનાના ઘરે રામ રામ કરીને નીકળી ગયા ઈ રાજકોટ બાજુ. ફાઇનલી મિત્રો, પોગી ગયા ઘરે ને આવી ગયા અમારા ભાણુભા, જીજાજી ને બેન. અમારા અશ્વિન બાપા બેઠા છે, અમારા મોટા બાપુ બેઠા છે, મારા બાપુ બેઠા છે, અમારા મમ્મી. તો મિત્રો, નાનાના ઘરે આવીને આપણે વારું પાણી કરી લીધા હતા ને વાગી ગયા 10:30. આજે આખો દી ગાડી હાંકી નાખીને આપણે હાવ થાકી ગયા છીએ. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના નવા વ્લોગમાં. Bye bye.